રથયાત્રાની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જગન્નાથ મંદિર પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જગન્નાથ મંદિર પહોંચ્યા છે. સંધ્યા આરતીમાં તેઓ સહભાગી થશે.
તરફથી રથયાત્રા પ્રસંગે શુભેચ્છા પાઠવવામાં આવે છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા. ધારાસભ્યો અને શહેર સંગઠનના પદાધિકારીઓ પણ મુખ્યમંત્રીની સાથે ઉપસ્થિત છે. તો આવતીકાલે રંગે ચંગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અમદાવાદ શહેરના રાજમાર્ગો ઉપરથી પસાર થનારી છે, ત્યારે આજે રથયાત્રાની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભગવાન જગન્નાથજીના નિજ મંદિર ખાતે આવી પહોંચ્યા છે. ગર્ભગૃહમાં મુખ્યમંત્રી ઉપસ્થિત છે. ભગવાન જગન્નાથજીની સંધ્યા આરતીમાં મુખ્યમંત્રી ઉપસ્થિત છે.
જગતના નાથ આપ સૌનું.
મુખ્યમંત્રી ભગવાનની સંધ્યા આરતી કરી રહ્યા છે. તો મુખ્યમંત્રીની સાથે ધારાસભ્યો, શહેર સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત છે. ભગવાન જગન્નાથજીના વિગ્રહ સમીપ મુખ્યમંત્રી અત્યારે ઊભા છે અને મોટી સંખ્યામાં ભગવાન જગન્નાથજીની આરતી માટે લોકો ઉપસ્થિત છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે ભગવાનની આરતી ઉતારી રહ્યા છે. તો પાછળ.
ત્યારે મુખ્યમંત્રી ભગવાન જગન્નાથજીની અત્યારે સંધ્યા આરતી કરી રહ્યા છે. સંધ્યા આરતીમાં મુખ્યમંત્રી સામેલ થયા છે અને આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે. રથયાત્રાની પૂર્વ સંધ્યાએ એક દિવસ પહેલા મુખ્યમંત્રી અત્યારે ઉપસ્થિત છે ભગવાન જગન્નાથજીના મંદિર ખાતે અને પ્રભુની સંધ્યા આરતી મુખ્યમંત્રી ઉતારી રહ્યા છે. તો હાલ તો મુખ્યમંત્રીની સાથે શહેરના ધારાસભ્યો ઉપસ્થિત છે, સંગઠનના સભ્યો પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં અત્યારે મુખ્યમંત્રીની સાથે જે સ્થાનિક ધારાસભ્યો છે, શહેર સંગઠનના જે પણ વ્યક્તિઓ છે તે તમામ ઉપસ્થિત છે અને અત્યારે મુખ્યમંત્રી ભગવાન જગન્નાથજીની સંધ્યા આરતી કરી રહ્યા છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે કલાકારો છે તે પણ ઉપસ્થિત છે અને ભગવાન જગન્નાથજીની આરતી ઉતારી રહ્યા છે. અને હાલ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ને લઈ અને સીએમ પૂર્વ સંધ્યાએ જગન્નાથ મંદિર આવી પહોંચ્યા છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે નૃત્ય કરતા કલાકારો છે તે પણ માથે હજારો દીવડાઓ લઈ ભગવાન જગન્નાથજીની રથયાત્રા કરી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના ચરણમાં મુખ્યમંત્રી કમળનું પુષ્પ અર્પણ કરી રહ્યા છે. આવતીકાલે રંગે ચંગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અમદાવાદ શહેરના રાજમાર્ગો ઉપરથી નીકળનારી છે, ત્યારે પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી અત્યારે જગન્નાથ મંદિર આવી પહોંચ્યા છે. મહેન્દ્ર ઝા સહિતના મંદિરના જે ટ્રસ્ટીઓ છે, મંદિરના જે વહીવટકર્તાઓ છે, પૂજારી સહિતના લોકો ઉપસ્થિત છે અને અત્યારે મુખ્યમંત્રી જગન્નાથ મંદિરમાં ઉપસ્થિત છે. ભગવાનની સંધ્યા આરતી કરી અને હવે તેઓ પ્રભુને પુષ્પ અર્પણ કરી રહ્યા છે. તો શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ ભગવાન જગન્નાથજીની આરતી થઈ ગઈ છે અને મુખ્યમંત્રીએ સ્વયં આરતી ઉતારી છે. તેઓ યાત્રા આરતીમાં સહભાગી થયા છે, આરતીમાં જોડાયા અને અત્યારે ભગવાનની પૂજા કરી રહ્યા છે. કમળ, ગુલાબ સહિતના પુષ્પ અર્પણ કર્યા ભગવાન જગન્નાથને. તો પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે મુખ્યમંત્રી અત્યારે જગન્નાથ મંદિરમાં છે. આરતીમાં સહભાગી થયા. મુખ્યમંત્રીએ ભગવાનની આરતી ઉતારી અને હાલ ભગવાનની જે વિગ્રહ છે તે વિગ્રહ ઉપર ચડાવવામાં આવેલા જે પુષ્પમાળા છે તેનાથી મુખ્યમંત્રીને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે ત્યારે જય જગન્નાથવાળો ખેસ મુખ્યમંત્રીને પહેરાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રીને મંદિર ટ્રસ્ટ તરફથી આવકારવામાં આવી રહ્યા છે. ભગવાનની પુષ્પમાળાથી પણ સીએમને અભિવાદિત કરવામાં આવી રહ્યા છે, આવકારવામાં આવી રહ્યા છે, સન્માનિત કરવામાં આવી રહ્યા છે. હાલ મોટી સંખ્યામાં સુરક્ષા કાફલો પણ જગન્નાથજીના મંદિરમાં ઉપસ્થિત છે. મંદિરના પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત છે અને મુખ્યમંત્રીને અભિવાદિત કરવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના પ્રસાદીના ફૂલમાળાથી સીએમનું હાલ સ્વાગત કરવામાં આવી રહ્યું.